Kitchen Rathમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સેવ ઉસળ બનાવતા શીખીશું. સૌપ્રથમ આપણે જરૂર મુજબ સમારેલા લસણ મરચાં લઈશું, 150 ગ્રામ સમારેલા ટામેટાં લઈશું અને 150 ગ્રામ સમારેલી ડુંગળી લઈશું. હવે આપણે મિક્સર જારમાં લસણ, મરચાં અને ડુંગળીને લઈ લઈશું અને પછી આને સારી રીતે ક્રશ કરીને આની ફાઇન પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે એક પેનમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ આમાં ચપટી હિંગ નાખીશું. હવે આપણે બનાવેલ પેસ્ટ નાખીશું અને પછી આને 1થી 2 મિનિટ સુધી સારી રીતે હલાવીને સાંતળી લઈશું. હવે આપણી પેસ્ટ થોડી સંતળાઈ ગઈ છે. આપણે આમાં 1 ચમચી હળદર નાખીશું અને પછી આને હલાવીને મિક્સ કરી લઈશું. હવે આ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. આપણે આમાં ટામેટાની પેસ્ટ નાખીશું અને પછી આને પણ બહુ જ સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. આપણે આ બનાવતા દરમિયાન ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, બહુ હાઈ નથી રાખવાની. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને પછી આને પણ મિક્સ કરી લઈશું. હવે આપણે બનાવેલ પેસ્ટમાંથી 2થી 3 ચમચા પેસ્ટ એક બાઉલમાં કાઢી લઈશું. હવે આમાં 150 ગ્રામ કાચા લીલા વટાણા નાખીશું અને મિક્સ કરી લઈશું. અડધો કપ જેટલું પાણી નાખીને પણ બહુ જ સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આને ઢાંકીને 7થી 8 મિનિટ સુધી ચડવા દઈશું. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, સેવ ઉસળનો રગડો બહુ જ સારી રીતે ચડી ગયો છે. આમાં નાખેલા વટાણા બહુ જ સારી રીતે ચડી ગયા છે. હવે આપણે આમાં મસાલો કરીશું. આના માટે 1.5 ચમચી જેટલું લાલ મરચું નાખીશું, 1.5 ચમચી ધાણા જીરું નાખીશું, 1 ચમચી ગરમ મસાલો નાખીશું અને પછી આને મિક્સ કરી લઈશું.
હવે આમાં 2થી 3 ચમચી જેટલો સેવ ઉસળનો મસાલો નાખીશું. આ મસાલો તમને કોઈપણ સ્ટોર પર આસાનીથી મળી રહેશે. મસાલો નાખ્યા બાદ આપણે આને હલાવીને મિક્સ કરી લઈશું. આ બનાવતા દરમિયાન આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. હવે આપણે આમાં અડધો કપ જેટલું ફરી પાણી નાખીશું અને પછી આને પણ મિક્સ કરી લઈશું. હવે આપણે આને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. આ ચડે ત્યાં સુધી આપણે આમાં ખાવા માટેની તરી બનાવી લઈશું. આના માટે એક પેનમાં 2થી 3 ચમચી તેલ ગરમ કરીશું અને પછી સાઈડમાં રાખેલી પેસ્ટ નાખીશું અને પછી આમાં 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી ધાણા જીરું નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. 2 ચમચી જેટલો સેવ ઉસળ મસાલો નાખીશું અને પછી આને 1 મિનિટ સુધી હલાવીને બહુ જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં અડધો કપ જેટલું પાણી નાખીશું અને પછી આમાં 1 ચમચી ગરમ મસાલો નાખીશું અને પછી આને અડધી મિનિટ સુધી હલાવીને બહુ જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ બનાવતા દરમિયાન આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું. આને આપણે 2થી 3 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ બહુ જ સારી રીતે ઉકળી રહ્યું છે. હવે આ બનીને તૈયાર થઈ ગયું છે અને આમાં નાખેલું તેલ પણ સારી રીતે ઉપર આવી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. વિડીયોમાં સેવ ઉસળનો રગડો પણ જોઈ શકો છો, આ પણ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આની પણ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પછી આને સર્વિંગ પ્લેટમાં લઈને પાઉં, મોરા ગાંઠિયા, ડુંગળી સાથે સર્વ કરીશું. તમને આ રેસીપી ગમી હોય તો કરી દો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.